અ, હા જી, સૌથી પહેલાં તો બધાને નમસ્કાર. અને અમારા અહીંયા આણંદના જ તમારા કહેવાય એવા અમારા પ્રોડ્યુસર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના, જેમની ચોત્રીસમી આ ફિલ્મ છે, શૈલેષભાઈ શાહ, અને પ્રોડક્શન છે પ્રિન્સ પાર્થ ફિલ્મ્સ પ્રોડક્શનમાં એમની ચોત્રીસમી ફિલ્મનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું છે. ફિલ્મનું નામ છે "શાતિર" એન્ડ હું પણ એમાં એક અ, સરસ મજાનો રોલ ભજવી રહી છું. અ, આજકાલના ટાઈમમાં ઘણા બધા લોકોને એટલા સ્માર્ટ થઈ ગયા છે ને, તો એમનો મોબાઈલ બી સ્માર્ટ હોય, એ પોતે બી સ્માર્ટ હોય, તો એવી જ રીતે અમારી આ ફિલ્મ પણ એકદમ સ્માર્ટ ફિલ્મ છે. અને એમાં જે મારું રોલ છે એ તો બહુ જ સ્માર્ટ છે, because જે ક્રિમિનલ્સ હોય છે એ લોકો પૂરી કોશિશ કરતા હોય કે એમનું ક્રાઇમ કોઈ પણ રીતે બહાર આવે નહીં. એ લોકો જે ચાલાકી કરતા હોય એનાથી એક કદમ આગળ આપણું કાનૂન રહે છે. તો હું બસ કાનૂનથી જોડાયેલી, એટલે કે એક સરસ મજાનું વકીલનું રોલ કરી રહી છું આ ફિલ્મમાં. ભૂમિકાની ભૂમિકા અ, ભજવી રહી છું આ ફિલ્મમાં અને ખૂબ જ સરસ મજાની આ ફિલ્મ છે "શાતિર".